એ તો ને એમ બધો કોઈ છે ભૂત રહેશે નાટલામ તો રહેશે એ ખબર નહીં. આમાં તો બીક જ લાગશે પૂજી રાતના દાવ હોય ફરફર કરું.
બીજી ગયા ગંધા તો બધું લાકડો માકડો બધું ઘેર મને બતાવું બધું લઈ જવું. એક તો હું ભૂલી ગયો, પેલા વાર બંધવાનું તો બંધી દે વાર પેલા ગાવડો ખાઈ ગયો. ગોમ વાળા દરરોજ દરરોજ કોઈ મને બીબીક નહીં લાગતી ને આમ ને તેમ ને તો બધા ભૂત બની આ બીવરાવું એ બીવરાવું ને જોવાન તૂટી જો એવા શેડો ના ના ચડી જવા દે હવે બીવરાવા.
હું ખેતરમાં આવ્યો, હું ભૂત ને ભૂત રે આટલા બીક લાગે એવું. અરે આટલા શું બીક લાગે એવું, આટલામાં તો શું બધું ઊંચું, આટલામાં તો કોક રે તો બીક લાગે તો છોકરો બોકરો આવે ને તો શું બધું હોય, આટલા બધું કાઢવું પડે, જવું હોય ને તો. ભૂત આય, ભૂત આય, ભૂત આય, ભૂત આય, ભૂત આય, ભૂત આય, ભૂત આય. એ શરીર જતું નહીં. એ સીધા પેલા ભૂત પેલે કુંડી.
ચોકા ભૂત છે?
ઓય, હું જોતો, હું આપે કીધું તું તો શેતરમાં ઓટો મારી નાય, તો હું ઓટો મારી ગયો ને એટલે કોક ઝાડવું લાવતું તું.
હું ચેવું હતું એટલે આપણે જોવા જઈએ એટલે.
હું જોઈ બોલી નહીં. પેલે કુંડી લઈ તો, હા, પેલું ઝાડવું ઊભા બતાવું તમને. જુઓ. પેલું ઝાડવું જોવા, પેલું હું વાકું વળી ગયું ઈ કણ હતું.
હા હા,
અને હું આટલા બધું સાફ કરતો હતો, મારા બધું આટલા રસ્તો નહીં મારતો જવાનો, એટલે આટલા હતું, એ આટલા હતું, એ આટલા હતું, એ આટલા હતું.
કોઈ હતો નહીં હાલ,
ઓમાં મલાવતું હતું ને તે હું ધોપન જતો રે પાહો, હું એકલો.
પણ કોઈ હતો નહીં. જો તમે
અરે મારી ગળાની સોગન આટલા હતું. અને આ તો ઓમાં મલાવતું હતું, હું હશે વધારે પાડ્યું નહીં.
કોઈ હત, હા, કોઈ હતો નહીં એવું બીવો તમે.
અલે આટલા હતું
કોઈ હતો નહીં પણ દેખાતું હોત ના દેખાય.
શેખર હાલ જતું રહ્યું તો હું હમણાં આવ્યો ને તારે એકલો હતો હું.
સોનજી વેલા
આ બધું ગાય બાય બધી ખાઈ જાતી હતી.
નકર આ વરસાદે આવી ગયો.
હે, એટલું હલાલે
આવું હલો, પેલા યુવરાજજી કહેતા હતા આપણા ક્ષેત્રમાં ભૂત રે હ.
ના, કૂતરું હશે.
ના, ભૂત જ રે હોય
કૂતરું હોય ના હોય ભૂત, આપણો આટલામાં તો ભૂત હોતું હશે
ના, પણ આવું ના હાલે. જોવા ખરા કેવું હલે હ.
તો ભૂત હશે.
દોડા, મને તો બીક લાગે.
દોડા તારી સાચુકલું ભૂત હતું. એ દોડો.
ભૂત
ભૂત તો અમે પાડ્યું, તો અમે પાડી કણ.
અમે તો દોડીને આવતા રહ્યા.
અમે બીવાઈ ગયા એવું ઝાડુ હલાવ.
અમે તો એવા દોડાઈએ.
લાવન ભૂત
હા, લેવા બે કરી ને તો લઈ જઈએ કણ.
ઓવા અમે તો એવા બીવાણા એમ કોઈ એવું એવા દોડ્યા.
યાતી કણ લઈ જઈએ. જબ્બર બીવાય. આ મન તો તાવ આવી ગયો બે ત્રણ ના, મને ઝડપા તો હું એકલો હતો.
બીવાઈ.
અમારે એવા બીવાણ આવીએ ને
અમે ધડપાઈ ગયા હતા. અમે તો પેલી ઝાડ વાપવા ગયા હતા ને એવું કરી
એટલે લેવા કે જલ્દી
હેડો તો હેડો કે જીગર.
હેડો કો જલ્દી. હું નીકળી નતો કરતો પેલો.
આ તો ભૂતનો ખુલાસો કરી દેવો.
હું કરું
આ તો ભૂત તો ખુલાસો કરી દે ના, તો બધા ગામના ભેળા કરી દેવાય.
આ તો પટાઈ નાખી તો આઈ જાય તો આ ભૂત આપણને બીવરાતું હશે. આની તારનું
અલે રાગી રાગી હેડો, જીએ છીએ જઈએ છીએ રાગી રાગી.
આ તો ભૂત તો ના હોય ને તો આપણે ગામના ચાર પાંચ બે ત્રણ માણસો બનાવીએ.
આ સડી બડી લાઈન ખુશી ગાલે સીધી.
હવે આ તો
વચ્ચે હતો નહીં. આર્યું
અલે આ તો ભૂત લે.
પંચર પડી છે, પંચર કરાવવા જઉં છું કે મેં એમ ગારે વધારશો સીધા ક્યાં છે તો
ઓવા, આ તો ન્યાયમ ગાળો વધારે.
લે આયરા તમ આવી છી.
અલે મોટા અડધા ગયડા છે ને, હું રમો આવું અડવા અડવા.
અલ્યા મૂર્ખા, રમતા નહીં, પેલા ભૂત હાટ્યું છે.
લે ભૂત આવ્યું. અલે મૂર્ખાઓ, આવડા ગયડા ત્યાં ભૂત તો હતું છે.
અલે
લે પેલા ભૂત આવ્યું.
અલે ભૂત છે.
હેડો, હાલત ભૂત જોવા જવું છે.
હા, હેડો હેડો હેડો, હાલત ભૂત સાયકલ મિલતી.
લ્યો લ્યો, હાલત પકડી ભૂત જોવા જવું છે. અલે અમે તમે જતા ભોય પડ્યા તો આ બધા ભોય પડ્યા તો અમે આ ભોય પડ્યા તો હેડો લે, હેડો લે, ના ના, તમે જતા હેડો.
આવી છે રસ્તામાં આ તમે જતા આવો, હથિયાર બથિયાર લઈને ઉભો. અલે હથિયાર ના લેવાય યાર. અલે યાર, બીવાય ના હોય.
આ બંદૂક લઈને આવું, જાઓ ફોડી નાખો તો. આ જો ભોય પડ્યા. આ સમસોજી નામ મોણા ભોય પડ્યા અમે.
તમે જતા.
અલે હું તમે લે હેડો હેડ.
તમે તમે બે જતો અમે એટલે બહાર હતા.
હું પેલા આવતા હદર જઈએ હું.
અલે હેડો કા બીકણો લે.
તો પટાઈ નાખવું.
તમે જતા, મને તો
મને બીક લાગે મુનિયા માનો.
બહુ બીક લાગે.
હેડજો તો સિદ્ધરાજી, આપણે બે જઈએ. આ તમારી ભૂલ હેડજો
હવે આપણે વિપુલજી હેડ લે હેડ, હું એ
લેજો.
અરે બીવા છી તમે.
જઈ જાઉં. કેટલો છે આ? કોણ સબ? આ તો હારું હાથ તો હલાવે હે.
બાકી તો જોવું જ પડશે જ.
હા, કાઠું થઈને જોવા જ જવું પડશે. બીક તો લાગે.
અલે યાર, તારી આ તો આપણા ગામમાં યુવરાજજી. આ તો યુવરાજજી લે.
ઓલે આ તો ઇમરાનજી.
કેવા બી વળા આમ તો કે હું મરદ ને ફાડ્યો, આરા કે હું મરદ ને ફાડ્યો.
અલે
તો પેલા સોહનભાઈ ને
અલે આ મરદ
અલે નહીં સોન ભાઈ
એવા દોડા છે, એવા દોડા છે ને, હું
ખેતર બાજુ તમે.
ઉભા રહો, આયો.
જબરજસ્ત દોડાય.
પેલા બોલાવો.
એ જીગાજી, આય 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 તો હલે
વિપુલજી, તમે બોલાવ્યું.
બરાબર, હું તમને વાત કહું,
હલે તમે તો નોમ છોકરાને ધમકાવા તમે.
પેલા જીગાજી તો બીવાઈને જતા એમ.
લા જીગાજી બીવાઈ જતા રે. હા જ્યા.
આ આવડા આવડા બીવડાય શું કરશે તમે?
અલ્યા તમને શરમ આવે લગી
આવડા આવડા બીવડાય શું
ના, યુવરાજજી
રે.
કરશે તમે?
ચોથી લાયા તમે?
આ આયરા ભૂત અમે ગાડી લાયા, જુઓ તમે, આયરી જ ભૂત હતું.
ના, તમે બધા બીવરાતા હતા.
હું બીવડાવતો નતો. તમે મારી વાત તો સાંભળો પેલા. એટલે હું અંતી રહ્યો તો એમાં, પણ તમે બધા આયા હતા એટલે હું તમે બીવડાનો પ્રેમ બનાવ્યો હતો.
પણ આયતા
પણ તમે
મોટે તાવ આવી ગયો સહી હોય તમે બીવરાઈ બીવરાઈ તાન.
આ વરાતમાં બરાતમાં ચેવું થયું હો?
જો તાવ આવ્યો હમણાં પેલા બુલેટો મારતો હતો.
અલ્યા હમણાં પેલા આયા તો મારા પપ્પાએ કીધું તું તો શેતમ જઈને આવો, તો હું શેતમ જઈને આવ્યો, ખબર હમણાં મળ્યો તો ને તમે આગળ કોક હલાવતું તું, આમ હું બીવાઈ નાઠો તો આમ. આ વચ્ચે જીગરજી આયા હતા.
આ જોજે, આ જોજે, આ મંદુ પડી ગયું. આ મંદુ શું કરવાનું?
નો
અરે
આ તમે આ બીવરાયા ને તે પૈસા ભરવા પડશે તમારે.
આ પૈસા આલો એના.
અને પેલા જીગરજી તો બીવરાઈને ઘેર પડે જો.
તમે મને કહેતા હતા પેલા મેડિયમ કારે બીવાય છે ને આમ ને તેમ ને.
શું કહેતા હતા? પણ આ તો અમે તો મોટા છીએ એટલે સમજવું પડે.
તો તમારે ના કહેવાય પણ એવું.
પણ હું જો અમે તમે અમને બરાબર કીધું, આ બીવરાયા, પણ ઓહાનું વિચાર, આ તો અમારથી નેના છીએ, અમે થોડા ઓછા બીવાય. આ તો વરાતનો બરાત થઈ ગયું, શું કરવાનું? તમે પૈસા ભરશો?
અને પેલા પૈસા ભરો, હેડો હવે.
પૈસા ભરવા જ પડશે.
હે, હે, માતાજીને હાલવા હેડો હવે.
હા.
આવું કદી કરતા ના ભૂલી ચૂકે.
આવું કદી નહીં કરવાનું.